ડોક્ટર કવિતા મીરા સચદેની એકત્રીસ પુણ્યતિથિ નિમિત્તે કાર્યક્રમનું આયોજન. ભુજ ખાતે ડોક્ટર કવિતા મીરા સચદે સ્મૃતિ સમારોહનું આયોજન કરવામાં આવ્યું. Story report by Karan Vaghela, Bhuj.
Shankar દાદા, ખાસ આજે પાછો નવીનતમ કાર્યક્રમ, શું કહેશો લોકોને અને વિદ્યાર્થીઓને શું સંદેશ?
ખૂબ ખૂબ આભાર હરેશભાઈ. અને હવે આપણે દક્ષ રજપૂતને સન્માનવા માટે આવકારીએ કલ્પેશભાઈ જેઠી.
ડૉક્ટર કવિતા મીરા સચદેની આજે એકત્રીસમી પુણ્યતિથિ છે. દર પુણ્યતિથિના ડૉક્ટર કવિતા મીરા સચદે સ્મારક ટ્રસ્ટ તરફથી સ્મૃતિ સમારોહનું આયોજન કરવામાં આવે છે.
કલ્પેશભાઈ જેઠી.
એ રીતે આજે આયોજન કરવામાં આવ્યું અને આપે જોયું કે હોમિયોપેથીમાં અભ્યાસ કરતા જુદા જુદા ચાર વિદ્યાર્થી ભાઈ બહેનોને જુદી જુદી સ્કોલરશીપ આપવામાં આવી.
આભાર કલ્પેશભાઈ. અને જય રાજપૂતને સન્માનવા માટે આપણે આવકારીએ મલયભાઈ શાહ.
જે વિદ્યાર્થી પોતાની યુનિવર્સિટીમાં ફર્સ્ટ આવેલી વિદ્યાર્થીની, એને એવોર્ડ આપવામાં આવ્યું.
મલયભાઈ શાહ.
તે ઉપરાંત જુદા જુદા એસએસસી, એચએસસી એમાં જે પ્રથમ આવ્યા એમને પણ એવોર્ડ આપવામાં આવ્યા અને જુદી જુદી સ્પર્ધાઓમાં જે વિજેતા થયા એક, બે, ત્રણ, તો બારેક સ્પર્ધાના વિજેતાઓને ઇનામ આપવામાં આવ્યા.
ભજન સ્પર્ધામાં પ્રથમ આવે છે તીર્થ પિત્રોડા અને એના સન્માન માટે આપણે આવકારીએ વિજયસિંહ સચદે.
આપણે જોયું કે આ પ્રસંગે પંડિત શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટીના કુલપતિ ડૉક્ટર મોહનભાઈ પટેલે જે વાત કરી એ જો આજના વિદ્યાર્થીઓ સમજે તો એમનું ભવિષ્ય ઉજળું થઈ શકે, એમના પરિવારનું ભવિષ્ય ઉજળું થઈ શકે, ભુજનું, કચ્છનું, ગુજરાતનું અને દેશનું ભલું થઈ શકે એવી વાતો એમણે પોતાના મનનીય પ્રવચનમાં કરી.
આભાર વિજયભાઈ. ભવ્ય રાઠોડ ત્રીજા ક્રમે અને એને સન્માનવા માટે આપણે આવકારીએ કીર્તિભાઈ પૂજારા.
અને એમનું પ્રવચન જેને આપણે કહીએ ને કે યુનિવર્સિટીના પદવીદાન સમારંભમાં રાજ્યપાલશ્રી પ્રવચન કરે એ કક્ષાનું પ્રવચન હતું. તો હું માનું છું કે એમના પ્રવચનમાંથી અહીં ઉપસ્થિત સૌને ખૂબ જ પ્રેરણા મળશે અને એમનું જીવન જીવવા લાયક બનશે.
આભાર કીર્તિભાઈ. શિવાની પાટિયા ત્રીજા નંબરે. પ્રોફેસર મીનાબેન ભાનુશાલીને આવકારીએ.
ભારતના પ્રથમ પંતપ્રધાન પંડિત જવાહરલાલ નહેરુ હંમેશા એમ કહેતા કે "Live a life to be proud of, live a life to be proud of."
Minaben Bhanushali.
તમે એવું જીવન જીવો કે જેનાથી તમને પોતાને તમારા માટે ગૌરવ થાય, તમારા પરિવારને ગૌરવ થાય, તમારા દેશને ગૌરવ થાય.
મીનાબેન મંચ પર બની રહે છે.
તો મોહન ડૉક્ટર મોહનભાઈ પટેલ સાહેબે જે વાતો કરી છે એ જો આપણે બરાબર સમજશું અને એ પ્રમાણે આપણે આગળ વધશું તો આપણને આપણું જીવન જીવવા જેવું છે, ગૌરવ લેવા જેવું તે આપણને જરૂર લાગશે.
રુદ્ર રાજપૂત ચોથા ક્રમે. રુદ્ર રાજપૂત.
Thank you.
બેન, આપનું નામ, પરિચય, આપ ક્યાંથી આવ્યા છો અને આજે મળવાનું છે તમને સ્કોલર શિષ્યવૃત્તિ મળવાની છે, એવોર્ડ મળવાનો છે, તો એના વિશે તમે થોડું.
એવોર્ડ મળવાનો છે. હમ.
Uh, my name is Rinku Dhamelia. Uh, I am belongs to uh, Bhavnagar, uh, district Bhavnagar in Taluka Palitana. Uh, today I am uh, uh, re- receiving Doctor Kavita Meera Sachdev Memorial Award. I am so grateful and uh, honored to receive this award and uh, thank you for this uh, all trust. This uh, award is not for only mine, but uh, th- those who are uh, for everyone this award who support me and guide me, for my mentors, my teachers, all dedicated mm, me to this award. And thank you this uh, such a Doctor Kavita Meera Sachdev Trust.
How can you feel you?
Uh, today I am feel uh, very uh, good and uh, uh, finally my dreams come true to receive this award.
Okay.
આજે ખાસ શાળા મધ્યે સ્મૃતિ સમારોહમાં પધાર્યા, શું કહેશો, શું સંદેશ આપશો?
નમસ્કાર.
ખૂબ ખૂબ આભાર હિતેશભાઈ.
આજ રોજ મીરા એટલે કે કવિતા સચદેના એકત્રીસમાં પુણ્યતિથિ નિમિત્તે નિમિત્તે આપણે સ્કોલરશીપ કે જેમાં બીએચએમએસમાં વિદ્યાર્થીઓ જે અભ્યાસ કરતા હોય એને પહેલા વર્ષ, બીજા વર્ષ, ત્રીજા વર્ષ અને ચોથા વર્ષમાં પંદર હજાર રૂપિયા જેટલી સ્કોલરશીપ આપવામાં આવી.
લેખન સ્પર્ધામાં પ્રથમ આવે છે ભારતીબેન દવે અને એના સન્માન માટે આપણે આવકારીએ બ્રિજેશભાઈ ઠક્કર, ભારતીબેન દવે.
એની સાથે જુદા જુદા ક્ષેત્રની અંદર જેઓએ પોતાની પ્રગતિ કરી હોય અને રાષ્ટ્રીય અને સ્ટેટ લેવલે જેમને પ્રથમ નંબર મેળવ્યા હોય એવા વિદ્યાર્થીઓનું પણ સન્માન કરવામાં આવ્યું.
ત્યારબાદ દેવરાજભાઈ જોશી. બ્રિજેશભાઈ મંચ પર રહેશે. દેવરાજભાઈ જોશી.
તો આ નિમિત્તે હું એટલું ચોક્કસ કહીશ કે વ્યક્તિના કાર્યો અને એની સુવાસ એ આવા પ્રકારના જે અનુદાનો અપાય છે એનાથી સતત વહેતી રહે છે.
રાજલ રામભાઈ ગઢવી, રાજલ રામભાઈ. હિમાંગી ત્રિવેદી.
જે વિદ્યાર્થીઓ આ ઇનામને પાત્ર ઠર્યા છે એમને આજીવન પોતાના વિષયનું તો કામ કરશે, પણ મીરાના સહયોગથી જે એને સ્કોલરશીપ મળી એના કારણે એનું જીવન પર્યંત એ મીરાને હંમેશા યાદ કરતા રહેશે.
બ્રિજેશભાઈના આભાર સાથે વાચન સ્પર્ધાના વિજેતાઓને સન્માનવા માટે આપણે આવકારીએ અશોકભાઈ મકવાણા.
અને આવા આ કાર્યક્રમ પ્રસંગે મને ઉપસ્થિત રહેવા માટે શંકરભાઈ સચદે દ્વારા, વડીલ દ્વારા આમંત્રણ આપવામાં આવ્યું અને મને ખૂબ આનંદ થયો કે ભલે માત્ર છવ્વીસ વર્ષની ઉંમરે અકસ્માતે જે દીકરીનું અવસાન થયું, તો એ દીકરી આજે ભલે સદેહ હાજર નથી, પરંતુ એના આત્માને શાંતિ મળે, એના આત્માને આપણે એમ કહી શકીએ કે સતત એ આ યાદ રહે એના માટે અહીંયા જે રીતે સ્કોલરશીપ અને ઇનામનું કાર્ય કરવામાં આવે છે એ સચદે પરિવાર મને જ્યારે આમંત્રણ કર્યું કરવામાં આવ્યું ત્યારે હું એમનો જેટલો પણ આભાર માનું એટલો ઓછો છે.
પ્રથમ આવે છે ખના અર્જુનભાઈ જોશી, ખના અર્જુનભાઈ જોશી. ઋત્વી જોશી. રસિકભાઈ મંચ પર રજૂ રહેશે. ઋત્વી જોશી. જોશી પ્રાંજલ ગૌરાંગભાઈ, જોશી પ્રાંજલ ગૌરાંગભાઈ અને પુજારા જીયા જયભાઈ,
અને મને ખરેખર આનંદ છે કે કચ્છમાં આવા સતત કાર્યક્રમો થતા રહે છે કે જેના કારણે વિદ્યાર્થીઓ અભ્યાસમાં આગળ વધી શકે, એવા કાર્યક્રમો હજી પણ આગળ થાય એવી આશા અને અપેક્ષા છે.
પુજારા જીયા જયભાઈ.
આજનો આજનો જે આપણો કાર્યક્રમ છે, શું કહેશો?
આજે ડૉક્ટર કવિતા મીરા સચદેની એકત્રીસમી પુણ્યતિથિ છે અને છેલ્લા એકત્રીસ વર્ષથી અમારું ટ્રસ્ટ હોમિયોપેથિકની અંદર જે લોકો યોગ્ય વિદ્યાર્થી હોય છે એને સ્કોલરશીપ આપીએ છીએ અને વિદ્યા ક્ષેત્રે જુદા જુદા વિજેતાઓ જે હોય છે કે જેમણે ક્રમાંક મેળવ્યા હોય છે એને આપણે શિલ્ડ આપતા હોઈએ છીએ, એ માટેનો આજે કાર્યક્રમ છે.
હા, કાર્યક્રમમાં વિશેષતાની વાત કરીએ તો વિશેષતામાં જે આપણા વિદ્યાર્થીઓ છે ને એને પ્રોત્સાહન મળે એના માટેનું પણ એક આખું આયોજન કરવામાં.
હા, મૂળ આપણે જે ટ્રસ્ટની રચના કરવામાં આવી હતી એ હોમિયોપેથિકના પ્રચાર અને પ્રસાર માટે કરવામાં આવી હતી. એટલે શરૂઆતમાં કચ્છમાં જુદા જુદા જગ્યાએ કેમ્પ યોજ્યા હતા અને દર વર્ષે કચ્છના બે વિદ્યાર્થીઓને હોમિયોપેથિકની અંદર અભ્યાસ કરતા હોય એવા બે વિદ્યાર્થીઓને સ્કોલરશીપ આપવાની યોજના હતી અને એ પ્રમાણે આપણે સ્કોલરશીપ આપતા હતા. ત્યારબાદ માણેકલાલભાઈ શાહ પરિવાર તરફથી એક સ્કોલરશીપ વધારાની આપવામાં આવી અને એના પછી શ્રી મધુભાઈ જેઠી અને શારદાબેન જેઠી પરિવાર એમના તરફથી એક સ્કોલરશીપ ડિક્લેર કરવામાં આવી. આમ ચાર સ્કોલરશીપ ટ્રસ્ટ દ્વારા દર વર્ષે આપવામાં આવે છે. છતાંય ક્યારે કોઈ એવા સંજોગો ઊભા થાય અને વધારે વિદ્યાર્થીઓની એપ્લિકેશન આવે અને યોગ્ય જણાય તો ટ્રસ્ટ દ્વારા વધારે એપ્લિકેશન પણ મંજૂર કરવામાં આવે છે. તો એ રીતે આપણે આ વખતે છ વિદ્યાર્થીઓને સ્કોલરશીપ આપીએ છીએ કુલ. ટ્રસ્ટ દ્વારા દર વર્ષે ગુજરાતની જુદી જુદી યુનિવર્સિટીમાં હોમિયોપેથિકમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓમાં જે યુનિવર્સિટીમાં ફર્સ્ટ આવ્યા હોય એમને શિલ્ડ આપવામાં આવે છે. આ વખતે જે ભાવનગર યુનિવર્સિટીમાંથી એક બેન છે એ ફર્સ્ટ આવ્યા છે, એમને આપણે શિલ્ડ અર્પણ કરશું. આ સાથે એક ઉત્તર ગુજરાત યુનિવર્સિટીની અંદર એક બેન સેકન્ડ નંબરે આવ્યા છે, પણ એ કચ્છના છે અને એ છેલ્લા ચાર વર્ષથી જ્યારે હોમિયોપેથિકમાં એમણે એડમિશન લીધું ત્યારથી ચોથા વર્ષ સુધી દર વર્ષે આપણા ટ્રસ્ટની સ્કોલરશીપ એમણે મેળવેલ છે, જે એક ગૌરવની વાત છે. તો એમને પણ એના માટે આપણે આ વર્ષે શિલ્ડ એનાયત કરવાના છે.